હોઈએ છીએ તો સમાજની વ્યાખ્યા શું એમ? સમાજ એટલે એક સરખા કપડાં પહેરવા, એક સરખી બોલીચાલી, એક સરખી રહેણી કરણી એટલે સમાજ? ના, એવું નથી. એની વ્યાખ્યા એવી કંઈક છે કે એવા લોકોનો સમૂહ કે જે સમાજ વિશે સારું વિચારે, સમાજના યુવાનોને મદદ કરે, ગામની કોઈ સમસ્યાઓ હોય એનું નિરાકરણ કરે, એવા લોકોનો સમૂહ એટલે સમાજ કહેવાય છે. પણ અત્યારે સમાજની વ્યાખ્યા કંઈક અલગ જ છે. આપણે સમજવા માંગીએ તે પ્રમાણે કે એક શિક્ષક એક કાચના ગ્લાસની અંદર 10 કરચલા ભરે છે. 10 કરચલા ભર્યા પછી શાંતિથી એને ટેબલ પર મૂકીને પોતાના કામમાં લાગી જાય છે. ત્યારે આજુબાજુ લોકો બેઠેલા એમને કહે છે કે સાહેબ, પેલા કરચલા તે તમે કાચમાં ભરેલા, બાઉલમાં ભરેલા છે, એને ઢાંકી દો, એ બહાર આવીને કોઈકને કરડશે. ત્યારે શિક્ષક સારું સમજાવે છે કે એને ઢાંકવાની કોઈ જરૂર નથી, એ જ્યારે એક કરચલો ઉપર ચડશે ને ત્યારે બીજો પગ પકડીને એને નીચે ઉતારી દેશે, બીજો જ્યારે ચડશે ને ત્યારે ત્રીજો ઉતારી દેશે, ત્રીજો જ્યારે ચડશે ને ત્યારે ચોથાને ઉતારી દેશે. એટલે આજે સમાજની વ્યાખ્યા આવી છે કંઈક કે સમાજમાં એક વ્યક્તિ આગળ જઈ રહ્યો છે ત્યારે બીજો એને પગ ખેંચીને નીચે ઉતારી રહ્યો છે, જ્યારે બીજો ચડે છે ત્યારે ત્રીજો આવે છે, જ્યારે ત્રીજો જાય છે ત્યારે ચોથો આવે છે. એટલે આજે સમાજ ક્યાંક ને ક્યાંક તૂટી રહ્યો છે. એને ભેગું કરવાનું, એને જોડવાનું, એને જાગૃત કરવાનું જો કામ કરતી હોય તો એક આપણી આ સમિતિ છે. સમિતિના યુવાનો આજે જાગૃત થઈને ગામે ગામ નાના મોટા કામ કરી રહ્યા છે. બીજી વસ્તુ મિત્રો કે સમાજની અંદર આજે આપણા ઘણા બધા લોકો પાર્ટીઓના ઝંડા પકડી લીધા છે, પાર્ટીઓના ખેસ પહેરી લીધા છે. જ્યારે પાર્ટીની કોઈ મિટિંગ હશે ત્યારે દોડી દોડીને બાઈકો પેટ્રોલ બાળી બાળીને જશે, પણ જ્યારે સમાજની કોઈ મિટિંગ હશે, સમાજની ક્યારે વાત હશે ત્યારે આપણા જ ભાઈઓ ચૂંટેલા ક્યારે મેદાનમાં આવતા નથી ને આપણા માટે સમાજ માટે બોલવા નથી આવતા. ત્યારે અમારા જેવા ભણેલા ગણેલા યુવાનોએ સમાજ માટે લડવા માટે નીકળવું પડે છે. બાકી અમને કોઈ શોખ નથી સમાજ માટે આવવાનો. અમારે બી પોતાના ઘર પરિવાર શાંતિથી સુખીથી જીવી શકે એટલી વ્યવસ્થા થઈ ચૂકી છે. પણ આજે સમાજ જે પરિસ્થિતિમાં જીવી રહ્યો છે એને બહાર કાઢવાનું કામ અમે લોકો એક સંગઠિત થઈને કરી રહ્યા છે. સમાજની અંદર મિત્રો યાદ રાખજો, પગ ખેંચવા કરતા કોઈક સમાજના યુવાનનો હાથ ખેંચો ને તો સમાજ ઓટોમેટિક બહાર આવશે. સમાજ માટે બહુ મોટી વસ્તુ કરવાની જરૂર નથી. આજે આ સમિતિ છે એ બાળકો માટે શિક્ષણનું સ્તર ઊંચું કરવા માટે મહેનત કરી રહી છે. શાનું શિક્ષણ? કે છોકરો ભણશે તો આગળ આવશે સમાજ.
એટલે શિક્ષણ માટેના પ્રયત્ન કરી રહ્યા છે. યુવાની અંદર રોજગાર માટે હોય કે એમનું પોતાનું ફ્યુચર બને, નહીં કે R1 જૂની નવી મોટી ગાડીઓ લઈને ફરવા માટે અમે મહેનત નથી કરી રહ્યા. યુવાન જાગૃત થાય એના માટે મહેનત કરી રહ્યા છે, બાળકો શિક્ષિત થાય એના માટે મહેનત કરી રહ્યા છે. આટલા લોકો તો બે પ્રયત્ન કરી રહ્યા છે, પણ હવે કન્ડિશન એવી આવી છે કે સમાજના જે વડીલો છે એમને યુવાનોને મદદ કરવાની જરૂર છે. અમે વડીલોને એક વિનંતી કરીએ છીએ કે અમારા જેવા યુવાનો જ્યારે આગળ જઈ રહ્યા છે તો તમે પાટલા બારને કે મેદાનમાં એને મદદ કરો, તમે એને તોડવાનું કામ ના કરશો. અમુક વડીલો કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક. સાહેબ, આજે પણ કહીએ છીએ કે અમે કોઈ ધર્મ સંપ્રદાયનો વિરોધ નથી કરતા, કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ નથી કરતા. જો આજે આપણે નહીં બોલીએ, અરે મેં એક વસ્તુ કહું છું એમ કે સંગઠિત એવા થાવ કે કલેક્ટરને પરસેવો પડે એમ, મામલતદાર બીવે આપણાથી એમ કે નહીં ભાઈ આમનું કામ કરવું પડે એમ, ભલે એ પક્ષ પાર્ટી ભૂલી ના આવે, આપણે એવા સંગઠિત થવાની જરૂર છે. આપણે કોઈ ભાજપની વાતો નથી કરવાની, કોઈ કોંગ્રેસની વાતો નથી કરવાની, કોઈ આ બાપની વાત નથી કરવાની. આપણે સમાજની વાત કરવા માટે ભેગા થયા છે. ક્યાંક ને ક્યાંક સમાજને અન્યાય થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક આપણા હક અધિકારો છીનવાઈ રહ્યા છે, એના માટે બોલવાની જરૂર છે, એના માટે લડવા માટે ભેગા થવાની જરૂર પડશે. તમને હમણાં એક લાકડી આલશે તૂટી જાય ને, પણ લાકડીનો ભારો આલે તૂટે એક આમ તો નહીં તૂટે ને. એટલે આપણે ભારાની જેમ બનવાની જરૂર છે. હજુ બી વિનંતી કરું છું, ક્યાંક ને ક્યાંક આપણને તોડવા માટેના ષડયંત્ર રૂપે થઈ રહ્યા છે. તમે આટલી પાર્ટીની મિટિંગ કરો એમ નહીં ભેગા થાય. આજે મને એક વાતની ગુલસિંહ કાકા ખુશી થાય છે એમ કે આટલા બધા લોકો સમાજ માટે સંગઠિત થઈ ગયા છે. હવે આપણે મહેનત બહુ ઓછી કરવાની જરૂર પડશે. બધા જે હોય તે તમે ચૂંટણીના સમયે ચૂંટણી લડી લેજો, અમને કોઈ વાંધો નથી, પણ સમાજ માટે સમાજનું યોગદાન આપો એમ. ડાહલાની કહેવત છે કે જતા જતા કશું કરતા જઈએ એમ, નહીં તો પોરિયા પૂછડતી અમને ઝૂમ એમ. એટલે આપણે એક કામ કરવાનું છે કે જતા જતા સમાજ માટે કશું કરતા જઈએ. એટલે અમે એના માટે આવેલા છે કે જતા જતા અમારા જીવનનું જે બલિદાન આપવાનું છે આપીને સમાજ માટે કંઈ કરતા જઈએ એમ. અને આજે આટલા બધા ભેગા થયા છો, એક વચન આપીને જમ કે આ તમારો ભાઈ, આ તમારો દીકરો સમાજ માટે લોહી રેડવા માટે પણ તૈયાર છે. આ જયરામ રાઠવા આના માટે લોહી રેડવા માટે પણ તૈયાર છે, પણ એ સમાજ માટે એમ, કોઈ પાર્ટી માટે નહીં અને કોઈ ધર્મ સંપ્રદાય માટે નહીં એમ. સમાજ માટે અહીંયા બી બલિદાન આપવું પડશે તો આપી દેશું, પણ સમાજની વાત હશે ત્યારે અમે અમારું લોહી રેડાશે ત્યાં સુધી લડતા રહેશું એમ. કોઈ આવા બાયલા ફાયલાથી અમે બીતા નહીં, મેં એ અમારી ધાક ધમકીઓથી અમે બીતા નથી એમ. એમને જેટલી ધાક ધમકીઓ આપવી હોય, જે તોડી લેવું હોય તોડી લે અમારું એમ, અમે કોઈ બાપથી બીતા નથી. પણ સમાજ માટે જ્યાં અવાજ ઉઠાવવાનો છે ત્યાં કાયદાકીય રીતે ઉઠાવવાનો છે ત્યાં બી હાથ ઉઠાવી અવાજ ઉઠાવીશું. જ્યાં લડવાની જરૂર પડશે ત્યાં લડીશું બી, અને જ્યાં સવાજ મતલબ વાતથી વાત પતતી હશે તે વાતથી વાત પતાવવા માટે પણ બેસીશું, પણ સમાજની વાતો હશે ત્યારે.
આજે મારા અહીં આગળ સમિતિના ઘણા બધા કાર્યકર્તાઓ બી ઉપસ્થિત છે, એમને પણ ક્યાંક ને ક્યાંક તોડવા માટેનો પ્રયત્ન થઈ રહ્યા છે. સમિતિની અંદરથી અમે યુવાનીની અંદર રાજનીતિક બળ બી વધારી રહ્યા છે. ઘણા બધા સરપંચો બી અમારા વિસ્તારની અંદર સમિતિમાંથી બન્યા છે. આજે ભાઈઓ બી સમિતિના પાછલા બાયણીથી બી સમિતિને મદદ કરી રહ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પણ ક્યારે કે આપણે અંદર એક કાયદાકીય નોલેજ હોવું પણ જરૂરી છે. આપણે સંવિધાન પણ જાણવું પડશે. તમારી લડાઈ લડવા માટે કોઈ બીજો નથી આવવાનો, શરૂઆત તમારા પોતાનાથી કરવાની છે. એટલે.